અંકલેશ્વર ખાતે વીજ સલામતી સપ્તાહ નિમિત્તે દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા જનજાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા દર વર્ષે ડિસેમ્બરના પહેલા સપ્તાહમાં વીજ સલામતી સપ્તાહની ઉજવણી કરવામાં આવતી હોય છે, જેના ભાગરૂપે આજરોજ અંકલેશ્વર દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા ગડખોલ તેમજ અંદાડા ગ્રામ્ય વિસ્તારોમાં દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડના નાયબ ઇજનેરની કચેરી દ્વારા સલામતી સપ્તાહની ઉજવણીના ભાગરૂપે એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ અધિકારીઓ અને કર્મચારીઓ જોડાયા હતા, જેઓ હાથમાં બેનર તેમજ પ્લે કાર્ડ લઈ વિવિધ વિસ્તારોમાં ફર્યા હતા તેમજ લોકોને જાગૃત કરવાના પ્રયાસો કર્યા હતા. કર્મચારીઓએ હાથમાં પ્લે કાર્ડ અને બેનર લઈ વીજ ઉપકરણોથી થતા અકસ્માતો તેમજ કરંટથી બચવા સાવચેત રહેવા લોકોને અપીલ કરી હતી.
પીજીવીસીએલ આપણા તરફથી ઉજવી રહ્યો છે વીજ સલામતી સપ્તાહ દિવસો, તો એના માટેની એક જાગૃત રેલી આજના રોજ કાઢવામાં આવેલી છે. તો મારે કહેવાનું એવું છે સર, બધા મારા ગડખોલ સબ ડિવિઝનના ગ્રાહકોને કે વીજ સલામતી માટે આપણે ઘરમાં યોગ્ય ક્ષમતાવાળા આઈએસઆઈ માર્કવાળા ઈએમ, એલસીબી, ફ્યુઝ તથા એમસીબી લગાવવી જોઈએ અને ફરજિયાતપણે 2 કિલોવોટથી ઉપર હોય તેના માટે ફરજિયાત એ કન્ઝ્યુમરે એલસીબી તથા એમસીબી લગાવવી જોઈએ. પછી વીજ ટ્રાન્સફોર્મર હોય કે મોટી લાઈનો જતી હોય ત્યાં નીચે વાહન પાર્ક કરવા જોઈએ નહીં તથા તેમના ઉપર કશું કોઈ વસ્તુ કે એવી લાગતી વળગતી હોય પ્લાસ્ટિકની કે અમુક કચરો લાઈન પર કે વીજ ટ્રાન્સફોર્મરની આજુબાજુ નાખવો નહીં, જેથી કરીને તમે કચરો નાખશો તો સળગવાની શક્યતા વધી શકે છે. વીજ ટ્રાન્સફોર્મર જેવી જગ્યાઓ પરથી સદર બધા ગ્રાહકોએ દૂર રહેવું જોઈએ. આ પ્રમાણે વીજ સલામતીને આપણે સેફ્ટીપૂર્વક કામ કરીશું તો બધા એક્સિડન્ટથી દૂર રહેશું અને સદા બધા કસ્ટમર તેમજ ગ્રાહકો વીજ સલામતી રીતે સહિત સારી રીતના રહી શકશું.